નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી અંતર્ગત આપણે છે એ આજના વિડીયોમાં વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસનો જે ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ, એમાં સામાન્ય પ્રવાહનો બીજો તબક્કો અને તેનો પણ આજે પહેલો દિવસ પૂરો થઈ ચૂક્યો છે. હજી ત્રીજો તબક્કો પણ આવશે, એની આગળ આપણે વાત કરીએ. સૌથી પહેલાં તો આપણે જે બીજો તબક્કો છે તેમાં બોલાવવામાં આવેલ ઉમેદવારોની વાત કરીએ. અહીં એક નજર નાખી લઈએ તો દરેક કેટેગરી વાઇઝ જે ઉમેદવારો બીજા તબક્કામાં બોલાવવામાં આવ્યા હતા તેની માહિતી અહીં ડિસ્પ્લેમાં તમારી સામે છે. મિત્રો, આમાં તમે જોઈ શકો છો કે જે મેરિટ હતું બીજા રાઉન્ડનું તેમાં માત્ર જનરલ કેટેગરીના સત્યાવીસ ઉમેદવાર, એટલે કે જે સડસઠ પોઈન્ટ ચોસઠ છપ્પન મેરિટ હતું તે મેરિટ સુધીમાં જનરલ કેટેગરીના માત્ર ને માત્ર સત્યાવીસ ઉમેદવાર જ હતા. જ્યારે એસસીબીસી કેટેગરીના પાંચસો ને એકાણું ઉમેદવાર, એસસી કેટેગરીના એકસો ને ત્રેસઠ ઉમેદવાર, એસટી કેટેગરીના નવ ઉમેદવાર અને ઈડબ્લ્યુએસના એકસો ને દસ ઉમેદવાર, આમ કુલ બીજા તબક્કામાં નવસો ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા. મિત્રો, અગાઉ પણ અમે અમારા વિડીયોમાં જે કેટેગરીની સીટ બાબતે ધ્યાન દોરેલું જ હતું. અહીં તમે પણ સ્પષ્ટ જોઈ શકો છો કે પહેલાંના સમયમાં એવું કહેવામાં આવતું કે જનરલવાળા ભાઈ વધારે ટકાવારી હોય તો પણ રહી જાય અને કેટેગરીવાળા છે એ ઓછી ટકાવારીએ નોકરીએ લાગી જાય, જેના બાબતે ભાત ભાતની કોમેન્ટો વાળા વિડીયો કે વાતો આપણી સમક્ષ હતી. પણ અત્યારનું જે પોઝિશન છે વિદ્યાસહાયક ભરતીની, એમાં તમે ખાસ જોઈ શકો કે સડસઠ પોઈન્ટ ચોસઠ છપ્પન મેરિટમાં જનરલ કેટેગરીના માત્ર ને માત્ર સત્યાવીસ ઉમેદવારો છે. હવે આપણે આજના દિવસ તારીખ ત્રણ સાત બે હજાર પચીસનું જે જિલ્લા પસંદગીની જગ્યાની માહિતી છે તેના ઉપર એક નજર નાખી લઈએ. આજે મિત્રો બીજો તબક્કાનો પહેલો દિવસ પૂરો થઈ ચૂક્યો છે. સૌથી પહેલાં તમને એ જણાવી દઈએ કે જ્યારે પ્રથમ રાઉન્ડ પૂરો થયો ત્યારે ખાલી જગ્યા હતી જનરલની એક હજાર એકસો ઓગણસિત્તેર, એસસીબીસીની જગ્યા છે એ પ્રથમ તબક્કામાં જ ભરાઈ ચૂકી છે. જ્યારે એસસી કેટેગરીની અઠ્ઠાવન જગ્યા, એસટીની છસો ને પંદર જગ્યા અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોની એકસો ને નેવું જગ્યા, આમ કુલ બે હજાર બત્રીસ જગ્યા ખાલી રહી હતી.
પછી આજના દિવસે તારીખ ત્રણ સાત બે હજાર પચીસના રોજ જે લોકોએ જિલ્લા પસંદગી કરેલી છે તેની માહિતી છે. બોલાવે બોલાવેલા ઉમેદવાર એવું ઉપર લખાઈ ગયેલું છે, પણ આટલી સીટો આજે ભરાઈ ચૂકી છે. તો જનરલની ભરાઈ છે એકસો ને વીસ, એસસી બીસીની તો હતી જ નહીં, એસસીની ચાલીસ જગ્યા ભરાઈ ચૂકી છે. એટલે હવે પછી એસસીની પણ અઢાર જગ્યા ખાલી રહી, જે કદાચ આવતીકાલે તારીખ ચાર સાત બે હજાર પચીસના રોજ ભરાઈ જાય. ઈડબ્લ્યુએસની સત્યાવીસ જગ્યા ભરાણી અને એકસો ને ત્રેસઠ જગ્યા ખાલી છે. આમ જનરલની એક હજાર ઓગણપચાસ, એસસીની અઢાર, એસટીની છસો ને પંદર, જે લાંબા સમયથી છસો ને પંદર જ છે, એમાં કોઈ જગ્યા ભરાઈ નથી. જ્યારે ઈડબ્લ્યુએસની એકસો ને ત્રેસઠ, આમ કુલ મળીને આજના દિવસના અંતે એક હજાર આઠસો ને પિસ્તાલીસ જગ્યાઓ હજી છે એ પાંચ હજાર જગ્યાની ભરતીમાં ધોરણ એકથી પાંચમાં ખાલી રહેશે. પણ મિત્રો, અહીં કેટેગરી બાબતે એક સવાલ એ ઉઠે છે કે એસસી કેટેગરીની જગ્યાઓ છે એ પ્રથમ રાઉન્ડમાં ઝીરો થઈ ચૂકી છે. એસસી ઉમેદવારો માટે આવતીકાલથી કદાચ જગ્યા ભરાઈ જશે, એટલે એસસી કેટેગરી પણ પૂરું થઈ જશે. બાકી રહ્યા છે એસટી અને જનરલ. જો પહેલાં એવું કહેતા હોય કે જનરલવાળા ઊંચા મેરિટમાં રહી જાય, તો આજની આજે ભરતી છે એ એક ઐતિહાસિક ભરતી એવી હશે કે જેમાં જનરલવાળા ઓછા મેરિટે નોકરીએ લાગી જાય અને કેટેગરીવાળા મિત્રોનું મેરિટ વધારે હોવા છતાં તેઓ આ ભરતીમાંથી બાકાત રહી જાય. એટલે અહીં આ ભરતીમાં આપણે છે એ એવું કહી શકીએ કે ભાઈ ત્રીજો તબક્કો આવશે ખરા, પણ કોનો આવશે? તો માત્ર ને માત્ર જનરલ ઉમેદવારો માટે અથવા તો જે કેટેગરીમાં છે અને જનરલ કેટેગરીની ક્રાઇટેરિયા પ્રમાણે જેઓ શાળા પસંદ જિલ્લો પસંદ કરી શકે તેમ છે તેવા ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવશે. એટલે અંતે એટલું કહેવામાં આવે છે કે ભાઈ કેટેગરીના મિત્રો જે છે ટોટલ આજના દિવસે જોવા જઈએ તો ચાર હજાર ને પાંચસો ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા, જેમાંથી માત્ર એકસો ને સત્યાસી ઉમેદવારોએ જિલ્લા પસંદ કર્યો. તો બસો ને ત્રેસઠ છે એ ગેરહાજર નથી. આજના દિવસે ગેરહાજર શબ્દ નહીં વાપરીએ, તેઓ તેમની કેટેગરીમાં આવતા હોય અને જનરલમાં લઈ શકે તેમ ના હોય તેના કારણે તેઓ હાજર નથી.
એટલે હવે પછીનો ત્રીજો તબક્કો છે એ માત્ર જનરલ ઉમેદવારોનો અને એસટી કેટેગરી જે છસો ને પંદર જગ્યા છે એનો હોઈ શકે. જો મેરિટ બાબતે ફરી કંઈક વિચારણા કરવામાં આવે તો કેટેગરીવાળા મિત્રોને પણ વધુ લાભ મળી શકે. મિત્રો, શાળા પસંદગી ક્યારે, આ બાબતે ઘણા મિત્રો ઉતાવળ કરતા હોય છે, પણ જ્યાં સુધી પાંચ પાંચ હજાર ઉમેદવારની જે એકથી પાંચની ભરતી છે એ પૂરી ન થાય ત્યાં સુધી અધવચ્ચેથી જિલ્લા પસંદગી શક્ય નથી. એટલે આપણે છે એ પાંચ હજાર ઉમેદવારોની ધોરણ એકથી પાંચની જિલ્લા પસંદગી પૂરી થાય ત્યાં સુધી શાળા પસંદગી માટે રાહ જોવી પડશે. શાળા પસંદગીમાં શું કરવું, કેવી શાળા પસંદ કરવી, એના વિડીયો પણ અમે તૈયાર કરી ચૂક્યા છીએ. ટૂંક સમયમાં આપની સમક્ષ રજૂ કરશું. તો આવી બાબતો માટે અમારી સાથે જોડાયેલા રહો. આપનો ખૂબ ખૂબ આભાર.